સૌપ્રથમ તો ગુજરાત ફર્સ્ટને અભિનંદન આપીએ કે એમણે લોકોના આરોગ્ય માટેની ચિંતા કરી અને આવી બાબતો જ્યારે મીડિયાના માધ્યમથી ઉજાગર થાય ત્યારે એને ખરેખર આમ જનતા અને વહીવટીતંત્ર કે જે હોય એમને બિરદાવવા જોઈએ. ફરી હું ગુજરાતના લોકો વતી તમે આરોગ્ય માટેનું કામ સારું કર્યું છે, એક બચાવ માટે કે બીજા પણ શીખ લેશે કે આવા નકલી કે જે લોકોના આરોગ્ય સાથેના ચેડા માટેની બાબત આવે એમાં થોડા ગંભીર બને અને નૈતિકતાના ધોરણે એ આવા ધંધા જે બે નંબરના કરે છે એમાંથી બહાર આવે. ગુજરાત ફર્સ્ટે ડુપ્લિકેટ માખણ કે જે ઓઇલ અને અન્ય બાબતોમાંથી કે જે બિલકુલ આરોગ્ય માટે હાનિકારક હોય એ પૈકીના પદાર્થોમાંથી બનાવેલું માખણ આજે એમ કે પચાસ રૂપિયે કિલો માખણ એટલે પચાસ રૂપિયે તો એક સારા કંપનીના બિસ્કિટનું પેકેટ પણ આવતું નથી અને માખણને આ તો એક ઓરિજિનલ ઘીને આ બધું એક એક હજાર રૂપિયે કિલો મળે છે. ત્યારે આ આરોગ્ય સાથે મોટા ચેડા ગણાય અને આ લોકોએ જેણે પણ કર્યું છે એને વહીવટી રીતે એના ઉપર જે કાર્યવાહી કરવામાં આવે અને એવી સજા કરવામાં આવે કે જેથી કરીને બીજા લોકો એનું અનુકરણ કરવા માટેના પ્રયત્નો ના કરે અને શીખ લે કે એક લોકોના આરોગ્ય સાથે આ રીતના ચેડા કરશો તો એના પરિણામ ગંભીર ભોગવવા પડશે.